શ્રી પરશુરામ સંગઠન શ્રાવણ માસના પ્રારંભે 11 વર્ષ પૂર્ણ કરી 12મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ માટે આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પરશુરામ સંગઠનના સમાજલક્ષી કાર્યોમાં સમાજ માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પો યોજવા, સમાજના યુવાનોને રોજગારી મળી રહે તે માટેના પ્રયત્ન કરવા, સનાતન સંસ્કૃતિના ઉત્થાન કરવા, ધાર્મિક આયોજનો કરવા, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો યોજવા, વૃક્ષારોપણના કાર્યક્રમ યોજી સમાજના લોકોને પર્યાવરણ માટે જાગૃત કરવા સહિતના કાર્યક્રમો સફળતાપૂર્વક યોજી શ્રાવણ માસના પ્રારંભે 11 વર્ષ પૂરા કર્યા છે અને 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે જૂના ભરૂચ સ્થિત શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે શ્રી પરશુરામ સંગઠન દ્વારા ઓપ્ટિકલ હબ અને ડિવાઇન ડેન્ટલ કેરના સહયોગથી આઈ ચેકઅપ તેમજ ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ લાભ લીધો. કેમ્પમાં ડિવાઇન ડેન્ટલ કેરના ડોક્ટર દિવ્યાબેન ગાંધી અને ઓપ્ટિકલ હબના ગોવિંદભાઈ પટેલે તેમની ટીમ સાથે સેવાઓ આપી હતી. આ પ્રસંગે શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળી ભરૂચ શાખાના સ્થાપક રજનીકાંતભાઈ રાવલ, પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળીના નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ, સુંદરકાંડ પ્રચારક મંડળ ભરૂચ સંચાલક સંદીપભાઈ પુરાની, શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલયના આચાર્ય પરીષાબેન પંડ્યા, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, પ્રજ્ઞેશ ઉપાધ્યાય સહિતના ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સફળ સંચાલન શાળા શિક્ષક રમણભાઈ હળપતિએ કર્યું હતું.
પાસે આવે છે અને બાળક જીવતું હતું ત્યારે ડૉક્ટરે પેલી વાત યાદ આવે છે, ત્યારે બાળકે મને કહ્યું હતું કે બાળકના હૃદયમાં ભગવાન વસે છે. પાછું જીવતું થઈ ગયું બાળક. આ વાત હું તમને એટલા માટે કહું છું કે આજે તમારા શરીરના જે મહત્વના જે બે અંગો છે, આંખ અને દાંત, ભગવાને આપણને આપણી એવી રચના કરી છે કે દરેક અંગના કાર્ય એ જીવન જીવવા માટે જરૂરી છે. આંખ વગરનું જીવન કલ્પના કરવી મુશ્કેલ છે અને આટલી નાની ઉંમરમાં જો દાંતમાં ચોકલેટ ખાવાથી સડો પેદા થઈ ગયો હોય તો બાકીનું શેષ જીવન કાઢવું અઘરું છે, છોકરાઓ. આ સંજોગોમાં જો બાળક જો ભગવાનનું સ્વરૂપ હોય તો મને કહેવા દો કે ડૉક્ટરો પણ ભગવાનનું સ્વરૂપ છે.